ખરેખર આજે ખૂબ આનંદ થાય છે. ગ્રીન પોરબંદરના ઇનિશિયેટિવ નીચે રામદેવભાઈ, ધર્મેશભાઈ અને આખી ટીમ જે છે એ 15,000નો જે ઝાડવા વાવવાનો ટાર્ગેટ છે, પણ ડૉક્ટર શેઠ અને જે કોઈ બીજા પણ હોય ઇન્વોલ્વ એમાં, એ બધાનો ખરેખર આ ઇનિશિયેટિવ ખૂબ સરાહનીય છે. અને 15,000નો એનો ટાર્ગેટ છે, એમાંથી 7,500 જે ઝાડવા બધા વવાઈ ગયા છે અત્યારે, જે 50% જેટલું કહેવાય, તો એનાથી આખું પોરબંદર ગ્રીન નો ઇનિશિયેટિવ ખૂબ ખૂબ ફળદાયી રહેશે ભવિષ્ય માટે. અને હું અપેક્ષા રાખું કે આની અંદર બધા ભાગ લઈ અને આ જે છે ઇનિશિયેટિવ એમાં સહકાર આપે. ને આજે અમારા બધા વડીલોમાં ભરતભાઈ, ભીમાભાઈ ખાસ અમારા અમેરિકાથી પણ આવેલા છે. ખૂબ કોમ્યુનિટીમાં એનું ડોનેશન રહેતું હોય છે અને અમારા બધા ટ્રસ્ટીઓ અને જે કોઈ છે એની હાજરીમાં આજે જે વૃક્ષારોપણ થયું અને આ ઇનિશિયેટિવમાં વધારે વધારે જલ્દી ટાર્ગેટ હિટ થાય એમાં બધા જે છે ઇનિશિયેટિવમાં ભાગ લે એવી હું જે છે શુભકામનાઓ ટીમને ઈચ્છું છું.
આ સારામાં સારું કામ કરી રહ્યા છે ગ્રીન એનર્જી. ત્યાં પણ અમારે અમેરિકામાં પણ એટલું બધું માણસો એની પાછળ પડી રહ્યા છે અને આ જે ઝાડવા જેટલા વવાય જેટલો આપણા માટે ફાયદો છે, વરસાદમાં આવે એના માટે પણ સારું થઈ આપણા પોરબંદર વિસ્તારમાં. એટલે એના માટે ખરેખર તમે જે બધા જે મહેનત કરીને કરો છે એના બદલ ખૂબ ખૂબ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.